નમસ્તે ખેડૂત મિત્રો, હું મેર રસિક, ખેડૂત સહાયક ચેનલ વતી આપ સર્વે ખેડૂત ભાઈઓનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આવ્યા છે એવી ગોંડલ તાલુકાનું એક ગામ છે, ત્યાં આપણે આ ભાઈને ખાલી સો ગ્રામ જેવું બિયારણ આપ્યું હતું. એ ભાઈએ ડેમો કર્યો છે. બંને બાજુ એમની રીતે વાવતા એ ગુવાર વાવ્યો છે અને વચમાં એક દોઢ સા આપણો કર્યો છે. એટલે એમની પાસેથી જાણ્યું કે એમનું ગામ અને કેવો થયો છે આપણો એક સા. તો એક તમારું નામ કહેશો?
સાકરિયા રાહુલ વિનોદભાઈ.
ગામ તમારું?
કમરકોટડા, ગોંડલ તાલુકાનું કમરકોટડા.
ગામ? Okay okay. તમે આ બધો જ ગુવાર હારે જ વાવેલો?
હા, એક દીએ.
આમ અંદાજિત ક્યારે વાવ્યો હતો?
અષાઢી બીજી.
અષાઢી બીજે વાવ્યો હતો અને આજે તારીખ છે અઢાર નવ બે હજાર ને પચીસ, એટલા દિવસનો આ ગુવાર છે. અને આ બિયારણમાં અને આ બીજું તમે જે રેગ્યુલર વાવતા એમાં તમને શું ફેર લાગે?
આમાં તરિયેથી શીંગું લાગે છે અને આમાં છે જ નહીં, ખાલી ફૂલ જ દેખાય છે.
એમાં હજુ સિંગ નથી. આમાં આમાં એક સિંગુ બતાવો તો એમાં જુઓ, સિંગુ આમાં નીચેથી આવી ગઈ છે, બરોબર? અને આ સિંગની સાઈઝ તમે જુઓ, આવડી આવડી થાય છે. આ તમે જુઓ આવી રીતની છે. અને એ જે તમે બીજો ગુવાર વાવેલો છે, આ બીજો સા, એ તમે બતાવો. આમાં હજુ ખાલી ફૂલ જ આવ્યા છે, બરોબર? અને આમાં તમે કહેતા કે એક વખત તોડી લીધી.
હા, એક વખત તોડી લીધી.
આ આ હારમાંથી એક વખત તૂટી ગઈ છે અને આ બીજો ગુવાર એમને બંને સાઈઝ વાવ્યો છે, એમાં હજુ ખાલી ફૂલડા જ છે. એટલે હવે આમાં શીંગો અમુક ક્યાંક ઠેકાણે નાની લાગે છે, બાકી હજુ ફૂલડા જ છે. તો આ બિયારણમાં આમાં તમને તફાવત આમ કેવોક લાગે છે કે કયું વવાય?
પણ વવાય તો આજ વવાય ને.
આ તમે એક સા ખાલી ડેમો કર્યો હતો એ વવાય?
હા, વાડી આવીને અફસોસ થઈ છે કે આજ લઈ આવે એમ.
<laughs> ના ના. તો ખેડૂત ભાઈઓ, આ બિયારણ આપણે વાવ્યું છે અને આ ગામ છે કમરકોટડા, તાલુકો ગોંડલ અને જિલ્લો રાજકોટ.
જિલ્લો રાજકોટ.
તો આ ગુવારનું બિયારણ લેવા માટે કોન્ટેક્ટ નંબર છે એક્યાસી બે સત્યાસી અઢાર આઠ નવ અને પાંચ, મેર રસિકભાઈ. કોન્ટેક્ટ નંબર ફરીવાર એક્યાસી બે સત્યાસી અઢાર આઠ નવ અને પાંચ. તો આ ગુવારનું બિયારણ લેવું હોય તો નંબર માથે કોન્ટેક્ટ કરજો. અને આ સિંગની સાઇઝ તમે જુઓ, આવડી થાય છે. આ આજે તારીખ અઢાર નવ બે હજાર ને પચીસ છે. તો આભાર ખેડૂત ભાઈઓ.